મારા બ્લોગમાં જેકભાઈ આવી ગયા, જેકભાઈના બ્લોગમાં હું.
ઘડિયાળ લેવા આવી ગયા કેસીઓની.
સર્વિસ આવશે કે નહીં કઈ? તો હાલો ભાઈ, ખર્ચો વધારે થઈ ગયો ભાઈ સાહેબ. આજ ખર્ચો કર્યો ને એટલો કોઈ દિવસ ખર્ચો નહીં કર્યો મેં. Iphone 4 Pro Max 12,000 Mike લઈ લીધા. સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો અત્યારે છે ને ભાઈ, મેં આવી ગયેલા છીએ વનરાજભાઈના ઘેરે અને હમણાં બધા છોકરા અહીંયા હતા, પણ છોકરા બધા છે ને લાગી ગયા છે તૈયાર થયા. જો ચોરકડે. અને આજ છે ને આપણે જવાનું છે રાજકોટ થોડા કામથી. હું કામ જવાનું છે ને એ પછી તમને કહી. મારે થોડુંક કામ છે, બધાને થોડું થોડું કામ છે, એટલે અમે જઈએ છીએ બધા રાજકોટ. છોકરા તૈયાર થઈ ગયા અને આ છોકરાનો મેં ફેસ વોશ યુઝ કર્યો ને તે ને આખું લાલ થઈ ગયું મારી.
ફેસ વોશ કોનો હતો? કોનો હતો ફેસ વોશ? મારો હા રહ્યો.
ક્યાં હે?
કેમ ભાઈ,
ઠેક,
કેમ ભાઈ, કેમ
તમારે એક પાઇન્ટ
થોડોક થોડોક ઊંચામાં આવ્યો એટલે ફેસ વોશ લીધો છે, નકર મારો જ વાપરતો.
તમે યુઝ કરીએ કોઈ ફેસ વોશ?
તો એ અમે બે છે ને અંતર તો તમારું જ યુઝ કરી લીધું.
ના ના, મારો જ. જો રોલ કરો,
રોલ જ કરવાનો ને. હજી જો એક ભાઈ મોઢું ધોવે છે face wash.
Face wash
હિલા બધા થઈ ગયા છે તૈયાર ને હવે જવાનું છે રાજકોટ. જો ખડકાઈ ગયા છે બધા ગાડીમાં. વાહ, રોલો પાડવાનો છે રોલો.
રોલો પાડવાનો, રોલો.
તો ચાલો ભાઈ, હવે જઈ નીકળીએ અમે રાજકોટ. Gujju કલેક્શન ચોકડી દાઢી કલેક્શન. યસ, <laughs> દાઢી છે ભાઈ.
તમારે તો આવતી છે નહીં.
ગાઈસ, કમેન્ટ કરીને કહી દેજો કે હું રાખું કે દાઢી એમ દાઢી થોડી વધારી નથી, પણ ભાઈ હજી હું નાનો છું આમાં બધાય કરતા, તો પછી હું કે હજી તો દાઢી એવી છે ખાલી, હજી તો કુવારા છે એમ ગઢા હોય મોટી દાઢી રાખે.
એ દાઢી વધારી નથી, વાત અલગ છે. એ કુંવારા ના આવી રખાય, ગઢ હોય મોટી દાઢી રાખે કુંવારા.
આ છોકરો જો આમ કેમ આમ આમ ધ્યાન દે ભાઈ, નકર મમ્મી કઈ નહીં. હવે જાય છે રાજકોટ ને બધાને થોડું થોડું કામ છે. જોઈએ આજ ભાઈ મારે છે ને એક વસ્તુ લેવાની છે, આપણે ગોતી દે તો ઠીક છે. અગર સુખનો સૂરજ તો ઉગાડવાનો છે, પણ કેટલાના સુખના સૂરજ ઉગી નક્કી નથી, પણ જોઈએ છે જાય છે રાજકોટ.
સુખનો સૂરજ ઉગાડવાનો છે ખેંચીને.
રાજકોટ પહોંચી ગયા ને અમે આવી ગયા છીએ CNM Neel ચાવડાની શોપ ઉપર.
તો મિત્રો, આજે આપણા બ્લોગમાં ભલે જેકભાઈનો બ્લોગ રહ્યો, પણ મારા બ્લોગમાં જેકભાઈ આવી ગયા, જેકભાઈના બ્લોગમાં હું આવી ગયો, એવું કામકાજ થઈ ગયું અમારું. બરોબર.
ઓહો ભાઈ,
જેકભાઈ, રાજકોટ આવીને તમને કેવું ફીલ થાય છે?
રાજકોટ આવીને સારું ફીલ થાય છે, કેમ કે તમારે શોપ અહીંયા પછી ત્યાંથી અહીંયા આવ્યા છે.
દિલ રંગીન રંગીન થઈ જાય છે, રંગીન રંગીન દિલ થઈ જાય છે.
હા,
નામ રંગીલું
થઈ જાય છે ને, આનું હાલતા રંગીન રંગીન દિલ થઈ જાય ભાઈ.
આપણો મુંડો કરી નાખ્યો છે જેકભાઈએ.
જો કહી દીધું, જો કહી દીધું.
હા હા, ઈ જ ને.
મગાઈ લીધા હે પિઝા, સોરી પિઝા ચોકડી શણગારેલો રોટલો, રાઈટ.
પીઝા મંગાવી લીધા હે, શણગારેલો રોટલો, શણગારેલો રોટલો મંગાવ્યો 5-7 બાજરાનો હે કે કયો હે ભાઈ?
ઝારનો.
અને આપણા ગુલાબભાઈ જ કહીશ ને ભાઈ, હું તો ગુલાબભાઈ તો પ્રખ્યાત થઈ ગયા ભાઈ.
વનરાજ, વનરાજ.
ના ના, ગુલાબભાઈ, ગુલાબરાજ બરોબર હે.
રાજ છે ગુલાબ, ગુલાબ રાજ.
હું કે જેકભાઈ, આમ ટૂંકમાં રાજકોટ જેવી મજા આવે કે તમારું શું કેવું?
રંગીલું ભાઈ, હું તો આમ કો બીજી વાર.
કેટલી વાર આવ્યા તમે અહીંયા? બીજી વાર જ આવ્યા હો? શું વાત છે. અને આ ભાઈને તો આ અઠવાડિયામાં 3 વાર તો આવ્યા હોય.
ના ના, હવે ઓછો થઈ ગયો. બાકી 6 વાર આપણે ગયા છે.
શું કહો વનરાજભાઈ તમે?
આને અઠવાડિયું અહીં રાખો આપણે દુકાને.
રહેવો ને ભાઈ?
એ પૈસા પાછા નીરે વાત
હે
એના ડ્રેસ વેચતા બહુ સારા આવડે.
હે, શું વાત છે.
ના ના, જ્યાં જે કોઈ ને ત્યાં
એક ભાભી માટે ડ્રેસ તો લઈ જાવ ને આપણે, હે ને?
લેતા જઈએ આપણે.
તો હા, તો કયો કલર?
ફાઈનલ કલર એવું પછી કહી દે ઘેરે જઈને.
પર્સનલ વરાય.
પર્સનલ હોરા ભાઈ.
વાહ,
આને પીઝા કહેવાય, તમે કોઈ ભાડે નહીં હોય.
હવે મારા બ્લોગમાં એવું નહીં બોલતો, તારા બ્લોગમાં બોલ.
ખરેખર આવી ગયો હું જોતો એટલે તો હું કઈ.
બ્લોગ મારો કોને કીધું?
આ ભાઈ પિઝા છે અને અમે ખાઈ જઈએ.
આ બ્લોગ મારો હો ભાઈ. ભાઈ બધા બધા કલેજા ઊભા થઈને વહી ગયા હે ભાઈ, અમને મૂકી મૂકી મરદ ના ફાડીએ ભાઈ બેઠા એ જોઈ લો, છેલ્લું પીઝો ખાવાનું થાય.
અમે બે ખાવા વાળા બેઠા બે ઓય પિઝા જો આ બે
લ્યો સર, તમારા પીઝા.
ના ના નીલભાઈ,
એક પીઝાનો ઓર્ડર હતો કે બે પીઝાનો?
એટલે લાગ્યો ટોય પીને કપડા ને એવું લાગ્યો
નીલભાઈ ઓર્ડર દેવા આવી ગયા છે, પણ આ ઘરે લઈ જવાનો છે.
ઓર્ડર.
આ છે હે એ નથી ખૂટતું.
હાલ્યો, 2500 થયા.
ના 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 ના, ફોટો પડી ગયો તોય પડી ગયો. ચાલો ભાઈ, અમે આવી ગયા છીએ પાછા નીલભાઈ ની શોપે.
ઓલું છે.
આ ભાઈની શોપ છે.
અને ભાઈને કોઈ ખાતું નથી માવો.
દરેક માવો માવો હું ખાતો નહીં, પેલા હું માવા બહુ ખાતો. હવે છે ને 3-4 વર્ષ માવા નથી ખાતો. આજ છે ને 2 પાંદડા ખાતા જઈએ.
ઓ my God, હમણાં કે વિડીયો ઉતારતા એને કોઈને આજે અત્યારે ઈ જ ઉતારે.
હા લે, હા કા એ કેવું કન્ટેન્ટ છાપે?
મૂકી દીધું છે આપણે, ભૂલી નથી જાય એ રીતનું કર્યું.
હે,
મૂકી દીધું હોય આપણે, ભૂલી નથી ગયા, સમજાણું?
વાહ વાહ,
માવા ખાવાનું મૂકી દીધું હતું આપણે, ભૂલી નથી ગયા. એટલે આ ભાઈ બહુ માવા માવા મને કીધા કરે ને દર વખતે,
માવો
આ બધી
રાજકોટ નો માવો, રાજકોટ નો માવો.
રાજકોટ નો માવો તો ભાઈ વિશ્વાસ, તમારી પાસે જો થોડુંક એ ઓડિયન્સ હશે ને રાજકોટ નો, ખબર જ હશે કે રાજકોટ નો માવો એટલે કેવો આવે.
તો આજ આપણે ટ્રાય કરતા જઈએ.
અરે માવો તો બધે ભાવનગરમાં જામનગરમાં ખાય.
હા ભાઈ, માવો તો બધે ખાતા જ હોય, પણ રાજકોટ વાળા ખાસ કરીને કમેન્ટ કરીને કીધો.
આપણે આને શું કહેવાય?
મસાલો ફાકી ફાકી.
બાકી પ્રદીપની યાદ આવી ગયું.
વાહ, હા
આ માવો કોઈ ખાય જ નહીં, કોઈ બી દુકાન ઉપર જવાનું બાકી જ કરી પણ એ બંધ કરી નાખી ભાઈ.
એને ખાધો ને, આને ખાધો ને ફાકી પાછો.
આ છે રાજકોટના ફેમસ દાદા. ભાઈ અમે આવી ગયા છે ક્યાંક અજબ ગજબ જગ્યાએ, ક્યાં આવ્યા એ જ નથી ખબર. બોલા આ ભાઈ ગોતે છે, કેમ કે મારે એક વસ્તુ લેવી છે ને, એ આમાં કંઈક મળવાની છે, ક્યાં મળશે એનું કઈ નક્કી નથી, ગોતતી પેલા.
વાહ ભાઈ વાહ, ઘડિયાળ લેવા આવી ગયા કેસીઓની.
અહીંયા છે, અહીંયા છે,
આ મોડલ લેવું તો કઈ ગમી?
ગેમી છે આ.
કિંમત દેખાડવાની?
મારા પપ્પા મારશે, કિંમત બતાવી.
નહીં નહીં, એક આંકડો દેખાવ ભૈયા.
899 ની
નહીં, એક આંકડો ઓર દેખાવ. 8000 વાળી ઘડિયાળ ગમી છે ભાઈને. વાહ, 8 9 9000, 9000.
કેટલા
હાલો ભાઈ, 1000 આગા પાછા.
સર્વિસ આવશે કે નહીં? કે તો હાલો ભાઈ, ખર્ચો વધારે થઈ ગયો ભાઈ. ચાલો,
એ રહ્યો તો એ તો પૂછ લો, માનો ટાઈમ ખરાબ હાલવાનો તો શું કરવાનું?
ટાઈમ ખરાબ હાલે તો શું કરું? કેટલા ટાઈમથી લેવા નથી એટલે લઈ લીધી. ભાઈ સાહેબ, આજ ખર્ચો કર્યો ને એટલો કોઈ દિવસ ખર્ચો નહીં કર્યો મેં. તો એટલે આજ છે ને ખર્ચા ઉપર ખર્ચા થઈ જાય છે. હવે જો iPhone 4 Pro Max
512.
512 કેતા 1 TB, 1 TB કેતા ભૂલાઈ જાય છે. એમ જો આપણો નથી, વનરાજભાઈ નો છે.
કોંગ્રેચ્યુલેશન. લાવો, હાલો પાર્ટી, હાલો પાર્ટી.
વનરાજભાઈ નો ફોન લેવા જો, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું ને પછી આવી ગયા છે આપણે માઇક લેવા, કેમ કે મારી પાસે સારી ક્વોલિટીના માઇક નહોતા. 12,000ના માઇક લઈ લીધા. ચાલો ભાઈ, તો આજ છે ને ઘણો બધો ખર્ચો કરી નાખ્યો છે. માઇક લઈ લીધા છે, ઘડિયાળ લઈ લીધી છે અને મારા ગુરુજીએ ફોન લઈ લીધો છે.
ફોન લઈ લીધો છે અને પાર્ટી તો એ મને અમને એક આપી નથી ભાઈ.
ખર્ચો ઘણો થઈ ગયો. પાર્ટી તો નથી દીધી ને આમ તો આ લે લે, એ તો ફ્લેક્સ મારે,
હા તાકો બોલાવાના નહીં હો, બોલાવાના નહીં.
સસ્તા ફ્લેક્સ મારે તો તઈ. અને અત્યારે ક્યાં જવાનું ક્યાં છે આપણે હવે?
જવાનું છે મારા ઘરે ફ્રોમ મોટા બદલા.
હા ભાઈ ને મોટા બદલા જવાનું છે ભાઈ. હવે
પૂરી મળશે તમને, દેખાય છે પૂરી.
હળવું જાય છે હવે ઘરે. ચાલો ભાઈ, આવી ગયા છે Gujju કલેક્શનમાં ને આપણે જો કપડાં લઈ લીધા છે, મતલબ ટી શર્ટ લીધું છે આપણે ટી શર્ટ ને. આ ભાઈની દુકાન છે, આમ ભાળો દુકાન તો જોવો કેટલો સ્ટોક.
હા એમ
અને હજી છે ને આ લાવ્યા છે ટી શર્ટ, અને અમારે લેવાના હતા ને એટલે ટી શર્ટ હજી આવ્યા જ છે ને ભાઈ,
આવ્યા જ છે હો ભાઈ, લઈ જાજે.
લઈ જાજો ભાઈ Gujju કલેક્શન.
લગભગ તો પૂરા થઈ જાય એનો.
2 દિન પૂરા થઈ જાય, જેને લેવાય ઉતરે લઈ જાજો, કેમ કે પૂરા થઈ જાય. થોડાક સ્ટોક આવેલો છે, લાટ નથી. અને અમે લઈ લીધું છે એક ટી શર્ટ. એવું તો અત્યારે વાગી જશે રાતના 11 વાગી ગયા. નીચે જમવા જતા આ ભાઈના ઘરે,
અમારા ઘરે તો અમારા
આ ભાઈના ઘરે જમવા ગયા પછી આમ ખેતરમાં ટેટી ખાવા ગયા, થાકી જતા ભાઈ, એટલે કઈ વ્લોગ શૂટ કર્યો નહીં, હાવ થાકી જતા, કેમ કે Travel બહુ લાંબુ થયું, રાજકોટ પાછું અહીંથી આગું પડી જતું. બસ બાકી તો મજા આવી ગયા. અને એક ભાઈ જો અહીંયા પીડ્યા છે અને ઓલા ભાઈ આમ એના મામાને ઘરે છે, તો એને કે પાછું રાજકોટ જવાનું, કાલ પાછા રાજકોટ જાય.
બ્રેજામાં લાંબો થઈ જવાનો કાલ તો.
કાંઈ નહીં, બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય બાય.